જીવનમાં આવેલી પરેશાનીઓને દૂર કરવા માટે આપ મીઠાના જ્યોતિષીય ઉપાયો અપનાવી શકો છો. મીઠાનું સેવન દરેક ઘરમાં કરવામાં આવે છે. મીઠા વગર દરેકનું ખાવાનું ફિક્કું થઈ જાય છે. બસ એવી જ રીતે મીઠા વિના તમારું જીવન પણ સૂનું સૂનું થઈ જાય છે. મીઠાનો ઉપયોગ ન ફક્ત ખાવા માટે પરંતુ દવામાં અને સૌંદર્ય પ્રસાધનોની વસ્તુઓ બનાવવામાં પણ મીઠાનો ઉપયોગ કરવામાં આવે છે. મીઠાનું ધાર્મિક મહત્ત્વ પણ છે અને વાસ્તુશાસ્ત્રમાં તો મીઠાને ખૂબ જ મહત્ત્વપૂર્ણ માનવામાં આવે છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ મીઠાની માહિતી આપ સર્વને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. આજની પોસ્ટમાં મીઠાના કેટલાક એવા પ્રયોગો બતાવીશું જે તમારા જીવનને ખૂબસૂરત બનાવશે અને પરેશાનીઓ ભગાવવામાં મદદગાર સાબિત થશે. તમારા કાર્યસ્થળ પર કેટલાક સહકર્મીઓ તમારા વિરોધી થઈ જાય છે. ના ઈચ્છતા પણ કાર્યસ્થળ પર તમારે કામ કરવામાં બાધાઓ ઉત્પન્ન થાય છે અને જે કામ સારી રીતે થવું જોઈએ તે નથી થઈ શકતું. જો આપના મનમાં કોઈ ઈર્ષ્યા કે દ્વેષની ભાવના ન હોય અને પોતાનો વ્યવહાર સારો હોય છતાં પણ વિરોધીઓ તમને પરાસ્ત કરી શકે છે. પરંતુ યાદ રાખજો કે વિરોધીઓ પોતાના મિત્રો નથી બનાવી શકતા. તો આપ પોતાની પાસે એક ડબ્બીમાં થોડુંક મીઠું નાખીને પોતાની પાસે રાખી શકો છો. આવું કરવાથી વિરોધીઓ દ્વારા તમારા વિશે ફેલાવેલી નકારાત્મકતા નષ્ટ થઈ જાય છે. જો આપ બહુ સમયથી આર્થિક પરેશાનીઓનો સામનો કરી રહ્યા છો તો મીઠાના ઉપાયથી તમને લાભ મળી શકે છે. ઉત્તર પૂર્વ દિશામાં પાણીમાં મીઠું નાખીને રહેવા દેવું જોઈએ. જો આ પાણી દરરોજ બદલી શકાય તો સૌથી સારું. તમારી આર્થિક પરિસ્થિતિમાં સુધારો આવવાનું તમને મહેસૂસ થવા લાગે છે. દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે તમે એક લાલ કપડામાં સફેદ મીઠાના કેટલાક ટુકડા મૂકો અને તેને તિજોરીની અંદર રાખી દો. મીઠું ફક્ત પાણીમાં જ નહીં પરંતુ હવામાં પણ ભળી જાય છે. એવામાં જો તમને મહેસૂસ થાય કે લાલ કપડામાં રાખેલું મીઠું ખતમ થઈ જવા આવ્યું છે તો તમે તેમાં બીજા મીઠાના ટુકડા નાખી શકો છો.
આવું કરવાથી લક્ષ્મીજી પ્રસન્ન થાય છે. બાથરૂમની નાની બારી પર તમે એક કટોરીમાં મીઠું ભરીને રાખી શકો છો. 15-20 દિવસમાં એ જૂનું મીઠું કાઢીને તેને પાણીમાં પ્રવાહિત કરીને તેમાં નવું મીઠું ભરવું જોઈએ. આવું કરવાથી જીવનમાં ગ્રહોની સાથે જો તમને મુસીબત આવી હોય તો તેમાં તમને રાહત મળે છે. મીઠાને નકારાત્મક ઉર્જાને નષ્ટ કરવા માટે ખૂબ જ ઉપયોગી માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે ઘરમાં મીઠાના પોતા લગાવવાની સલાહ આપવામાં આવી છે. આવું કરવાથી બીમારીઓથી દૂર રહેવાય છે અને ઘર પણ સાફ રહે છે. નકારાત્મક ઉર્જા ઘરમાં પ્રવેશ નથી કરી શકતી અને પરિવારમાં લોકોમાં મતભેદ પણ નથી થતો. ધાર્મિક શાસ્ત્રોમાં નજર દોષનું પણ ઉલ્લેખ કરવામાં આવેલો છે. કેટલાક સ્થાનો પર તે જોવા મળે છે. નજરદોષ દૂર કરવા માટે પણ મીઠા દ્વારા ઉપાય બતાવવામાં આવેલો છે. આવું કરવાથી આપ મીઠાના પ્રયોગથી નજરદોષ પણ દૂર કરી શકો છો. આશા રાખું કે આપને આ જાણકારી પસંદ આવી હશે. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું આવી અવનવી નવીનતમ અને રસપ્રદ વાતો સાથે.